નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણો ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. વાત કરીએ આપણે ભરૂચની, તો amod taluka પંચાયત કચેરી નજીક આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા વિવિધ કથિત ભ્રષ્ટાચારના મામલાઓ અને લોકહિતના મુદ્દાઓને લઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાયું હતું. આ વિરોધ દરમિયાન ભાજપ સરકાર તથા તાલુકા તંત્ર વિરુદ્ધ નારાઓ લગાવવામાં આવ્યા હતા. કાર્યકરો દ્વારા હાય રે ભાજપ, હાય હાય પંચાયત, મનરેગા કૌભાંડ હાય હાય જેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કમળના ચિહ્નવાળા બેનરો ઊંધા લટકાવાયા હતા તથા બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા નજીક ગળામાં વિરોધ બેનરો પહેરી અને ટોળા બનાવી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ આંદોલનમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ તેમજ સામાજિક આગેવાન મહેબૂબ કાકુજી સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. અને ત્યારે શ્રીએ મનરેગા, નલ સે જલ યોજના, શૌચાલય નિર્માણ અને અન્ય વિકાસ કામોમાં થયેલા કથિત ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કર્યા હતા. સાથે જ ખેડૂતોના પડતર મુદ્દા, કપાસના ભાવ, બેરોજગારી અને રસ્તાઓની ખરાબ સ્થિતિને લઈને પણ સરકારની નિષ્ક્રિયતા સામે તીવ્ર રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે સ્થાનિક પોલીસ તંત્રે પૂર્વ કાળજી રૂપે કાર્યવાહી કરી અને અનેક આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી અને તેમને આમોદ પોલીસ મથકે ખસેડ્યા હતા. આ અંતે amod taluka કોંગ્રેસ સમિતિએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક તપાસ શરૂ નહીં થાય અને જનહિતના પ્રશ્નોનો ઉકેલ લાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન યોજાશે.
વોટ ચોર ગાડી ચોર સહી ઝુંબેશમાં અમે amod taluka કોંગ્રેસ સમિતિ આયોજિત ગામડાના પ્રવાસે છેલ્લા 3 દિવસથી છીએ, ત્યારે ગામડામાં લોકોનો જે આક્રોશ છે, amod તાલુકાના ગામડામાં જે વિકાસના નામે મોટી મોટી ભારતીય જનતા પાર્ટી વાતો કરે છે, અમે ગામડામાં જઈને જોયું તો મનરેગા કૌભાંડ, જેનું ફોર વ્હીલ ગાડી ઇનોવા છે એના દીકરાનું નામ મસ્ટર પર છે, જેનો બંગલો છે એનું મસ્ટર પર નામ છે, કોઈ બિરલા કોપરમાં નોકરી કરે છે એનું મસ્ટર પર નામ છે, એના ખાતામાં પૈસા ઉધરેલા છે, કામ જ નથી કર્યું ને પૈસા ઉધરી ગયા છે, એવું મનરેગા કૌભાંડ નજરી આંખે જોવા મળ્યું છે. ત્યાંથી આગળ જઈએ તો શૌચાલય કૌભાંડ છે, એથી વધુ જઈએ તો અનેક વિકાસની જે વાતો કરી રહેલી છે આ સરકાર, એ તમામ કામોમાં ભ્રષ્ટાચાર.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.